નમસ્કાર ગુજરાત, આજે છે પહેલી તારીખ અને શુક્રવાર અને શુક્રવારના તાજા હવામાન સમાચારો પર નજર કરીએ તો આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારે માવઠું છે એ જોવા મળશે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના 4 જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો પરેશભાઈ ગોસ્વામીએ પણ આજે ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર હજી 1થી લઈ અને 2 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે એ વ્યક્ત કરી છે. મિત્રો, હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે ગીર સોમનાથ વેરાવળથી અરબી સમુદ્રની અંદર આ ડિપ્રેશન સિસ્ટમ છે એ 300 કિલોમીટર દૂર છે, પરંતુ આજે વહેલી સવારની અપડેટ પ્રમાણે આ સિસ્ટમ છે એ ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો પ્રેશર અથવા તો લો પ્રેશરની અંદર ફેરવાઈ ગઈ છે. અને મિત્રો, આ સિસ્ટમની અંદર જે પવનો ફરતા હતા એમની સ્પીડ પણ હવે ઘટી ગઈ છે અને આ સિસ્ટમનો જે ઘેરાવો હતો એ પણ નાનો બની ગયો છે, એટલે કે સિસ્ટમ છે એ નબળી પડી ગઈ છે. પરંતુ સિસ્ટમના જે બહારના વાદળો છે એ મજબૂત અવસ્થાની અંદર છે, સિસ્ટમના અવશેષો છે એ મજબૂત છે, ઘેરાવો અને વાદળો છે એ ગુજરાત ઉપર આવી રહ્યા છે, જેમને કારણે ગુજરાતની અંદર આજે પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, બીજી તરફ બંગાળની ખાડીમાં મ્યાનમાર નજીક એક નવી સિસ્ટમ છે એ સક્રિય થઈ છે અને એ સિસ્ટમને લઈને પણ હાલ સોશિયલ મીડિયાની અંદર સમાચાર ફરી રહ્યા છે. ત્યારે તમને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની છે, એમની અસર ગુજરાત ઉપર થવાની નથી અને આ સિસ્ટમ થોડી જ આગળ વધતા નબળી પડી જશે, કેમ કે બંગાળની ખાડીમાં હમણાં જ વાવાઝોડું બન્યું હતું અને બેક ટુ બેક મોટા વાવાઝોડા છે એ મિત્રો અરબી સમુદ્રની અંદર કે બંગાળની ખાડીની અંદર બનતા ન હોય, કેમ કે જે ભેજ હોય, જે એની ગતિ હોય છે, ઉર્જા હોય છે, ખેંચાઈ જતી હોય છે, જેમને કારણે બેક ટુ બેક મજબૂત સિસ્ટમ બનવાની કોઈ સંભાવના રહેતી નથી. એટલે મિત્રો, બંગાળની ખાડીવાળી સિસ્ટમની અસર નહીં થાય. અને મિત્રો, અહીંયા તમને જણાવી દઉં કે બંગાળની ખાડીની અંદર મોન્થા વાવાઝોડું હતું એ આ રીતે આગળ વધ્યું હતું અને અહીંયા તમે જોઈ શકો છો બાંગ્લાદેશ નજીક હાલમાં એમના અવશેષો જોવા મળી રહ્યા છે, પરંતુ એની અસર પણ હવે ગુજરાતની અંદર થવાની નથી. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ગઈકાલે જણાવ્યું હતું કે નેપાળ કાઠમંડુથી આ રીતે એક બહોળું સર્ક્યુલેશન, અહીંયા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ત્યાર પછી અહીંયા મધ્ય ભારતની અંદર વાવાઝોડાના અવશેષો હતા અને અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન હતું, જેમને કારણે આ રીતે એક બહોળું સર્ક્યુલેશન બન્યું હતું. એ સર્ક્યુલેશન પણ આજના દિવસે વિખાઈ ગયું છે અને હવે એની અસર થવાની નથી, પરંતુ ડિપ્રેશન સિસ્ટમ છે હજી ગુજરાતની નજીક મિત્રો સક્રિય છે, વેલમાર્ક લો પ્રેશર અને લો પ્રેશર સ્વરૂપે, જેમને કારણે આજે અને આવતીકાલે પણ હજી ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર માવઠાનો સારો વરસાદ છે એ જોવા મળશે. તો હવે જાણી લઈએ હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી. પહેલા હવામાન વિભાગની વેબસાઇટનો મહત્વપૂર્ણ ડેટા આપણે જાણી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતથી નીચે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ સક્રિય છે. એ ગઈકાલની હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી પણ ડિપ્રેશનની અવસ્થામાં છે અને બંગાળની ખાડીમાંથી સિસ્ટમ સક્રિય થઈને આગળ વધી હતી. એ સિસ્ટમ મિત્રો અત્યારે લો પ્રેશર એરિયાની અંદર છે અને આ બંને સિસ્ટમો છે આજે નબળી પડવાની છે, એટલે કે ડિપ્રેશન સિસ્ટમ છે લો પ્રેશરની અંદર ફેરવાશે અને લો પ્રેશર એરિયાની અંદર જે સિસ્ટમ છે એ યુએસસી સ્વરૂપે ફેરવાશે, એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને ત્યાર પછી ધીમે ધીમે નબળી પડશે.
પરંતુ અહીંયા ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવવાની કે હવામાન વિભાગ દ્વારા 31 ઓક્ટોબર 2025ના રોજ અને ખાસ કરીને 5:30ના સમયે આ ડિટેલ એટલે કે આ માહિતી આપવામાં આવી હતી. એની અંદર જણાવવામાં આવ્યું હતું કે આ સિસ્ટમ છે મિત્રો ગીર સોમનાથ વેરાવળથી અરબી સમુદ્રની અંદર હજી પણ ડિપ્રેશનની અવસ્થામાં છે અને એ બંને વચ્ચેનું અંતર છે એ 300 કિલોમીટર છે. એટલે કે હવે ગુજરાતથી 300 કિલોમીટર જ આ સિસ્ટમ છે એ દૂર છે અને ડિપ્રેશનની અવસ્થામાં છે. મિત્રો, આ સિસ્ટમ જેમ જેમ ગુજરાતની નજીક આવશે એમ એમ નબળી પડતી જશે, પરંતુ આ સિસ્ટમના જે અવશેષો હશે ગુજરાતના ઘણા બધા ભાગો ઉપર આવશે, જેમને કારણે આજે પણ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર ભારે માવઠું છે એ જોવા મળશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો 22 તારીખના રોજ આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર ડિપ્રેશનની અંદર ફેરવાણી હતી અને ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ છે એ કન્ટિન્યુ ઘણા દિવસોથી ડિપ્રેશનની અવસ્થાની અંદર જ મિત્રો ગોળ ગોળ ઘુમડા છે એ લઈ રહી છે અને મિત્રો ફાઇનલી આજે સિસ્ટમ છે એ વિખાઈ શકે છે અને ડિપ્રેશનમાંથી મિત્રો એ લો પ્રેશરની અંદર ફેરવાઈ શકે છે, વેલમાર્ક લો પ્રેશર અને લો પ્રેશરની અંદર ફેરવાઈ શકે છે અને મિત્રો નબળી પડશે અને ગુજરાતની અંદર માવઠાનું પ્રમાણ છે એ પણ ઘટશે. તેમ છતાં પણ આજે મજબૂત અવસ્થાની અંદર હજી સિસ્ટમના અવશેષો આવશે, જેમને કારણે ભારે વરસાદ છે એ જોવા મળશે. અને મિત્રો અહીંયા માછીમારો છે એમને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. એની માટે પણ મેપ છે એ જાહેર કરવામાં આવ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો 2 તારીખના રોજ, 1 તારીખના રોજ હજી અરબી સમુદ્રની અંદર સિસ્ટમનો કોન છે એ બતાવી રહ્યા છે અને પવન ફૂંકાવાની આગાહી પણ કરવામાં આવી છે. 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાકાંઠે પવન છે એ પણ ફૂંકાઈ શકે છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ હવામાન વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. આ મિત્રો ડિપ્રેશન સિસ્ટમ અને લો પ્રેશર એરિયાને લઈને હવામાન વિભાગ દ્વારા મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. હવે જાણી લઈએ ગુજરાતની અંદર જિલ્લા પ્રમાણે કે આજે કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો આજે પહેલી તારીખ છે ને પહેલી તારીખના રોજ ગુજરાતની અંદર અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત આ 4 જિલ્લાઓની અંદર હજી પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ગઈકાલે એટલે કે 31 તારીખના રોજ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ ન હતી, ત્યાં પણ આ સિસ્ટમ છે એ મજબૂત અવસ્થામાં ગુજરાતની નજીક આવતા મિત્રો 5 જિલ્લાની અંદર એટલે કે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડવાની વોર્નિંગ છે એ ગઈકાલે આપવામાં આવી હતી અને એ પ્રમાણે મિત્રો વરસાદ છે એ પણ જોવા મળ્યો હતો. અને આજે એટલે કે પહેલી તારીખના રોજ પણ ગુજરાતના 4 જિલ્લાઓની અંદર હજી પણ એલર્ટના સ્વરૂપે ભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી છે. આ સાથે મિત્રો બોટાદ હોય, રાજકોટના અમુક વિસ્તારો હોય, ગીર સોમનાથ, જુનાગઢના વિસ્તારો હોય, ત્યાર પછી અહીંયા વડોદરાના વિસ્તારો છે, નવસારી, વલસાડ, તાપી, નર્મદા, છોટાઉદેપુરના વિસ્તારો છે, એની અંદર પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે આજના દિવસે જોવા મળશે.
તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે પહેલી તારીખના રોજ અને બીજી તારીખના રોજ જે ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે એ પણ બતાવવામાં આવી છે. અને રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની જે આગાહી કરવામાં આવે છે એની અંદર પણ તમે જોઈ શકો છો, આજે એટલે કે પહેલી તારીખના રોજ વધારે વરસાદ પડવાની શક્યતા છે એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જણાવવામાં આવી છે. તો કચ્છની અંદર વરસાદની શક્યતા ખૂબ જ ઓછી જણાવવામાં આવી છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો અહીંયા ખાસ તમે જોઈ શકો છો કે 50થી લઈને 75% વિસ્તારની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ આજના દિવસે એટલે કે પહેલી તારીખના રોજ જણાવવામાં આવી છે. અને મિત્રો, આગાહી છે એ ધીમે ધીમે ઘટવાની છે, પરંતુ આવતીકાલે એટલે કે 2 તારીખના રોજ પણ ગુજરાતની અંદર હજી સૌરાષ્ટ્રની અંદર 50થી લઈને 70% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે બતાવી છે. પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ તમે જોઈ શકો છો કે 76થી લઈને 100% વિસ્તારોની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે આગાહી કરવામાં આવી હતી એ આગાહીની અંદર ડિપ્રેશન સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવી છે, જેમને કારણે આગાહી કરવામાં આવી છે. અહીંયા ખાસ તમે જોઈ શકો છો, આ આગાહી છે એ મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા કરવામાં આવે છે અને 31 ઓક્ટોબર 2025ની આ આગાહી છે. અને આગાહી છે એ ઇવનિંગના સમયની છે અને એની અંદર છેલ્લી 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ હતું એની પણ માહિતી આપવામાં આવી હતી. અને એની અંદર રેનફોલ એક્ટિવિટી છે એ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર એક્ટિવ છે એવું જણાવવામાં આવ્યું હતું. એની અંદર ભારે વરસાદ છે એ ખાસ કરીને ગુજરાતની અંદર અહીંયા જિલ્લા પણ આપેલા છે કે જિલ્લાઓની અંદર પણ વરસાદ છે એ નોંધાયો હતો. સૌરાષ્ટ્રની અંદર, ભાવનગરની અંદર વધારે વરસાદ પડ્યો એવું જણાવવામાં આવ્યું હતું. અને મિત્રો, અહીંયા ખાસ કરીને ગુજરાત રિજન અને સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના અમુક વિસ્તારોની અંદર અમુક અમુક જગ્યા એટલે કે છૂટો છવાયો હળવો વરસાદ છે એ પણ છેલ્લી 24 કલાકની અંદર નોંધાયો હતો. ત્યાર પછી મિત્રો, ડિપ્રેશન સિસ્ટમને લઈને મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. અહીંયા તમે ખાસ જોઈ શકો છો, ડિપ્રેશન સિસ્ટમ જે એરિયા છે અરબી સમુદ્રની અંદર મૂવ થઈ રહ્યો છે, આગળ વધી રહ્યો છે. અહીંયા ખાસ કરીને મહત્વપૂર્ણ ગુજરાતથી ડિસ્ટન્સ છે એ પણ આપેલું છે, 300 કિલોમીટર વેરાવળથી અરબી સમુદ્રની અંદર ગઈકાલે આ સિસ્ટમ હતી. દીવથી વાત કરીએ તો 460 કિલોમીટર હતી. મુંબઈ મહારાષ્ટ્રથી મિત્રો આ સિસ્ટમ છે અરબી સમુદ્રની અંદર 680 કિલોમીટર હતી. પરંતુ આજે વહેલી સવારની વાત કરીએ તો 250 આજુબાજુ, 250 કિલોમીટર આજુબાજુ અરબી સમુદ્રની અંદર હાલમાં સિસ્ટમ બતાવી રહ્યા છે. અને આજે આ સિસ્ટમ છે મિત્રો ગુજરાતની સાથે અથડાય અને નબળી પડશે, પરંતુ તેમ છતાં પણ ગુજરાતની અંદર હજી આજે ભારે વરસાદની શક્યતાઓ છે એ રહેલી છે. અને હવામાન વિભાગ દ્વારા પણ ગઈકાલે મહત્વપૂર્ણ ઇવનિંગની અંદર એટલે કે સાંજના સમયે આગાહી આપવામાં આવી હતી અને એ આગાહીની અંદર રાત્રિ દરમિયાન મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી હતી અને આજે યલો એલર્ટની વોર્નિંગ છે એ ગુજરાતની અંદર આપવામાં આવી છે. એ ખાસ તમે જોઈ શકો છો. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, આજે પહેલી તારીખ છે ને પહેલી તારીખનો આ વેધર ડેટા છે. આ વેધર ડેટાની અંદર આપણું ગુજરાત છે, અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ભારત છે. એની અંદર મિત્રો ગુજરાતથી નીચે અરબી સમુદ્રની અંદર છેલ્લા કેટલાક દિવસોથી ડિપ્રેશન સિસ્ટમ છે એ સક્રિય હતી અને એ સિસ્ટમ છે મિત્રો આજે નબળી પડશે. તેમ છતાં પણ એ સિસ્ટમના અવશેષો છે એ આજના દિવસે ગુજરાતના ભાગો ઉપર આવી રહ્યા છે, જેમને કારણે આજે પણ ભારે માવઠું છે એ જોવા મળશે.
એ સાથે જોઈ શકો છો અરબી સમુદ્ર આ તમામ વિસ્તારોની અંદર સક્રિય હતો, એ હવે એટલો સક્રિય બતાવતા નથી. બીજી તરફ બંગાળની ખાડીમાં પણ આ વિસ્તારો પર સક્રિયતા હતી, એ સક્રિયતા પણ જઈ રહી છે. અને મધ્ય ભારતના ભાગો ઉપર મિત્રો જે સિસ્ટમના વાદળો હતા અથવા તો આ રીતે વાવાઝોડાના જે વાદળો હતા એ વાદળો પણ આ રીતે બાંગ્લાદેશના વિસ્તારો ઉપર પહોંચી ગયા છે. પરંતુ બીજી તરફ મિત્રો અહીંયા મ્યાનમાર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સક્રિય થઈ છે. જોકે એ સિસ્ટમ આગળ વધતા જ નબળી પડી જશે, જેમની અસર છે એ ભારતની અંદર પણ થવાની શક્યતા દેખાતી નથી અને ગુજરાતની અંદર પણ થશે નહીં. પરંતુ ગુજરાતની અંદર અરબી સમુદ્રની અંદર રહેલી જે સિસ્ટમ હતી, ડિપ્રેશન સિસ્ટમ હતી, એ સિસ્ટમ નબળી પડશે. તેમ છતાં પણ એમના અવશેષો હજી ગુજરાત ઉપર આજે જોવા મળશે, જેમને કારણે આજે ગુજરાતની અંદર હજી પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. અહીંયા ખાસ કરીને આજે આખા દિવસ દરમિયાન મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જુનાગઢ છે, વેરાવળ છે, દીવ છે, ગીર સોમનાથ છે, અમરેલીના કેટલાક ભાગો છે, મહુવા, તળાજા, રાજુલાના ભાગો છે, ત્યાર પછી ભાવનગર, પાલીતાણા, શિહોરના ભાગો છે, બોટાદના ભાગો છે, આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત છે, આ તમામ વિસ્તારોની અંદર હજી આજે વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો તમને જણાવી દઉં કે અહીંયા દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ છૂટો છવાયો હળવો વરસાદ છે એ જોવા મળશે. પરંતુ જેમ જેમ દિવસ પસાર થશે એમ વરસાદની જે તીવ્રતા છે એની અંદર ઘટાડો થતો જશે. અહીંયા મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, મોરબીના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, ઉત્તર સુરેન્દ્રનગરના વિસ્તારો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણના, મહેસાણાના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર આજે વરાપ જેવો માહોલ રહેશે. ત્યાંથી હવે માવઠાએ વિદાય લઈ લીધી છે. પરંતુ આજે એટલે કે પહેલી તારીખના રોજ હજી પણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર માવઠાની શક્યતા રહેલી છે. ખાસ કરીને ભાવનગર, મહુવા, તળાજા, અલંગના વિસ્તારો, અમરેલી, રાજુલાના વિસ્તારોની અંદર હજી વરસાદની શક્યતા આજે પણ યથાવત રહેશે. તો અહીંયા સુરત અને ભરૂચ બે જિલ્લાઓ છે એની અંદર પણ હજી વરસાદની શક્યતા આજે વધારે દેખાઈ રહી છે. તો મિત્રો અહીંયા વડોદરા, આણંદના વિસ્તારોની અંદર પણ હળવા માવઠાની શક્યતા આજે દેખાઈ રહી છે. પરંતુ મિત્રો ગુજરાતના આ જે વિસ્તારો છે એટલે કે 40થી લઈને 45% જેટલા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે માવઠું છે એ વિદાય લઈ લેશે અને ત્યાં હવે તડકો પણ નીકળશે. પરંતુ જે આજે વિસ્તારો છે સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના એ તમામ વિસ્તારોની અંદર હજી આજે પણ માવઠાની શક્યતા સેવાઈ રહી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો આજે પહેલી તારીખ છે, ત્યાર પછી આવતીકાલે બીજી તારીખ છે અને બીજી તારીખે પણ આ તમામ વિસ્તારોની અંદર હળવા માવઠાની શક્યતા દેખાઈ રહી છે. એટલે કે ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે, ભારે વરસાદ નહીં પડે. આજના દિવસે મિત્રો 1 ઇંચ સુધીનો વરસાદ છે અમુક સેન્ટરની અંદર પડી શકે છે. 1થી લઈને 2 ઇંચ સુધીનો વરસાદ પણ આજે પડી શકે છે. પરંતુ આવતીકાલે વરસાદનું પ્રમાણ ઘટશે અને 1 ઇંચથી પણ ઓછો વરસાદ પડવાની શક્યતા આ તમામ વિસ્તારોની અંદર રહેશે. વિસ્તારો છે એ ધીમે ધીમે ઘટતા જશે, સિસ્ટમ છે એ પણ નબળી પડતી જશે, વાદળો છે એ પણ હટતા જશે. તેમ છતાં પણ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર 3 તારીખ સુધી અને 4 તારીખ સુધી વરસાદની શક્યતા રહેશે. તમે અહીંયા જોઈ શકો છો સિસ્ટમનો જે ઘેરાવો છે, વાદળો છે એ ધીમે ધીમે ગુજરાતના આ ભાગો ઉપર આગળ વધી રહ્યો છે, જેમને કારણે તમામ વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો 5 તારીખનો વેધર ડેટા છે. 5 તારીખના રોજ ગુજરાતના તમામ વિસ્તારોમાંથી મિત્રો માવઠું છે એ વિદાય લઈ લેશે અને તડકો નીકળશે. દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વાદળો છે એ છવાયેલા રહેશે. બાકી 5 તારીખ પછી ગુજરાતની અંદર આ માવઠાની અસર છે એ જોવા નહીં મળે. હવે મિત્રો, વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ અને વિન્ડી એપ્લિકેશનની અંદર આજના દિવસ માટે જે વરસાદની શક્યતા બતાવવામાં આવી છે એના ઉપર નજર કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે, આજે એટલે કે પહેલી તારીખના રોજ પણ ગુજરાતની અંદર હજી માવઠાનો દોર છે એ યથાવત રહેશે. અમુક વિસ્તારોની અંદર 1 ઇંચ તો અમુક વિસ્તારોની અંદર 1થી લઈ અને 2 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. મિત્રો, એમણે કહ્યું છે કે અરબી સમુદ્રની અંદર રહેલ જે સિસ્ટમ હતી એ ડિપ્રેશનની અવસ્થામાંથી નબળી પડી છે, તેમ છતાં પણ ગુજરાતની અંદર ગીર સોમનાથ, જુનાગઢ, વેરાવળ, અમરેલી, ભાવનગર, બોટાદના વિસ્તારો, રાજકોટના અમુક વિસ્તારો અને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ અને સુરતના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હજી આજે પણ વરસાદ પડવાની શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીમાં વ્યક્ત કરી છે. અને એ પ્રમાણે વહેલી સવારની અંદર આ તમામ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ પણ જોવા મળી રહ્યા છે. વિન્ડી એપ્લિકેશનની અંદર પણ બતાવી રહ્યા છે માવઠાનો દોર છે એ યથાવત રહેશે આજના દિવસે અને ત્યાર પછી ધીમે ધીમે મિત્રો આ માવઠાનો દોર છે એ ઘટશે, વરસાદની તીવ્રતા છે એની અંદર ઘટાડો થશે, પરંતુ આવતીકાલે એટલે કે 2 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા હજી રહેશે. અહીંયા ખાસ તમને જણાવી દઉં કે મિત્રો ડિપ્રેશન સિસ્ટમ છે એમનું લાઈવ લોકેશન તમે જોઈ શકો છો, આ વિસ્તાર ઉપર બતાવી રહ્યા છે અને એમના જે વાદળો છે એ આ તમામ વિસ્તારો ઉપર છવાયેલા છે, જેમને કારણે આ તમામ વિસ્તારોની અંદર હજી વરસાદની શક્યતા આજના દિવસે બતાવી રહ્યા છે. વહેલી સવારની અપડેટ પ્રમાણે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ત્યાર પછી ગીર સોમનાથ, જુનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ, મહુવા, તળાજાના વિસ્તારો, સુરત, ભરૂચના વિસ્તારો, ત્યાર પછી અહીંયા દાહોદ, છોટાઉદેપુરના અમુક વિસ્તારો, અમદાવાદની અંદર પણ વાતાવરણમાં પલટો ક્યાંક છૂટાછવાયા ઝાપટા છે એ બતાવી રહ્યા છે. જેમ જેમ મિત્રો દિવસ થતો જશે એમ એમ મિત્રો વરસાદના વિસ્તારોની અંદર વધારો છે એ અહીંયા જોવા મળી શકે છે. રાજકોટના વિસ્તારો છે, બોટાદના વિસ્તારો, ભાવનગર, મહુવાના વિસ્તારો, અમરેલી, રાજુલાના વિસ્તારોની અંદર વરસાદની શક્યતા બચાવે છે. 10 વાગ્યા સમયગાળા દરમિયાન મિત્રો અમદાવાદ, ભાવનગરની વચ્ચેના વિસ્તારો છે. 2 વાગ્યે તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનની અંદર 4 વાગ્યાના સમયે મિત્રો વાતાવરણ ચોખ્ખું જેવું રહેશે બપોરથી 4 સુધી. ત્યાર પછી મિત્રો અહીંયા 7 વાગે અને 8 વાગે, 9 વાગે, 10 વાગે આ રીતે ડેટા જોઈ શકો છો. એમાં સાંજના સમયે ફરીથી આ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હળવા ઝાપટા પડી શકે, બાકી વધારે વરસાદની શક્યતા નથી. જેમ જેમ દિવસ જશે એમ મિત્રો સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે. એ ખાસ જોઈ શકો છો 1 તારીખે રાત્રિએ આ સિસ્ટમ છે મિત્રો વેરાવળથી વચ્ચેના ભાગો સાથે નબળી અવસ્થાની અંદર ટકરાશે, એટલે મિત્રો ટકરાતાની સાથે નબળી પડશે, પરંતુ એના છૂટાછવાયા વાદળો છે એ ગુજરાતના અલગ અલગ ભાગો ઉપર જશે, એટલે હળવો વરસાદ છે એ ચાલુ રહેશે, પરંતુ એન્ટી સાયક્લોન અને બીજા પવનો છે આજુબાજુથી ફેંકાશે, જેમને કારણે આ સિસ્ટમ છે હવે ઘણી બધી નબળી પડી જશે.
કેમ કે આજુબાજુ મિત્રો અરબી સમુદ્ર છે કે મધ્ય ભારતની અંદર કે ઉત્તર ભારતના ભાગોની અંદર મિત્રો કોઈ ક્લાઉડને, આ વાદળોને, આ સિસ્ટમને સપોર્ટ કરે એવી એનર્જી નથી, જેમને કારણે સિસ્ટમ હવે નબળી પડશે અને વરસાદનું પ્રમાણ છે એ પણ ઘટી જશે. તેમ છતાં પણ 2 તારીખના રોજ અલગ અલગ વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે. બાકી હવે ભારે વરસાદની શક્યતા છે એ વિન્ડી એપ્લિકેશનની અંદર બતાવતા નથી, પરંતુ આજે પહેલી તારીખના રોજ વહેલી સવારે ખાસ કરીને 12 વાગ્યા સુધી હજી વરસાદની શક્યતાઓ છે એ અલગ અલગ ભાગોની અંદર બતાવી રહ્યા છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આજના દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી 2 તારીખથી વરસાદનું પ્રમાણ ઘટી જશે એવું એમણે જણાવ્યું છે. અને Ambalal patel પણ ખાસ કરીને મિત્રો 30 તારીખે, 31 તારીખે અને 1 તારીખે વરસાદની શક્યતા છે એ જણાવી હતી અને એ પ્રમાણે મિત્રો મોડલો છે એ પણ બતાવી રહ્યા છે. મિત્રો, વરસાદના એક નવા મોડલને લઈને મહત્વપૂર્ણ માહિતી આપણે જાણીએ તો તમે જોઈ શકો છો આજે પહેલી તારીખ છે અને વહેલી સવારની 5 વાગ્યાની અપડેટ છે અને એ અપડેટથી મિત્રો આવનાર 12 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એમનો મેપ તમે જોઈ શકો છો. એની અંદર ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રની અંદર અમરેલી છે, ભાવનગરના વિસ્તારો છે, રાજકોટના અમુક વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે, એની અંદર વરસાદની શક્યતા બતાવવામાં આવી છે. તો પોરબંદરની અંદર પણ આવનાર 12 કલાક દરમિયાન આ વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે. તો અહીંયા મિત્રો વડોદરા છે, આણંદના વિસ્તારો છે, ભરૂચ છે, સુરતના વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા દાહોદ, છોટાઉદેપુર, નર્મદાના વિસ્તારોની અંદર આવનાર 12 કલાક સુધી વરસાદની શક્યતા બતાવવામાં આવી છે. 24 કલાકની વાત કરીએ તો પણ એ તમામ વિસ્તારોની અંદર એટલે કે સંપૂર્ણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર આ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા છે. અને 2 દિવસની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગરથી લઈ અને આ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વેધરનું આ મોડલ છે એ વરસાદની શક્યતા બતાવી રહ્યું છે. જોકે મિત્રો આ મોડલ છે એ 2 દિવસની અંદર કેટલો વરસાદ પડશે એમની શક્યતા બતાવે છે, પરંતુ એ ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવવાની કે આ મોડલની અંદર અહીંયા કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર, જામનગર, મોરબી એવા વિસ્તારો છે, પાટણના વિસ્તારો છે, સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર વરસાદની કોઈ શક્યતા બતાવવામાં નથી આવી. એટલે હવે ગુજરાતના જે તમામ વિસ્તારો છે એની અંદર આજે માવઠારૂપી વરસાદ હતો એ વરસાદે વિદાય લીધી છે. એવું કહી શકાય કે આજે બપોર પછી મિત્રો ગુજરાતના 60%થી વધારે વિસ્તારોની અંદર માવઠાનો વરસાદ છે એ જોવા નહીં મળે, પરંતુ 40% વિસ્તારોની અંદર હજી પણ માવઠાનો દોર છે એ જોવા મળશે. અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ જોવા મળશે અને ક્લાઉડ છે એ પણ ઘેરાયેલા રહેશે. તો આવી રીતે ગુજરાતની અંદર વરસાદને લઈને મહત્વપૂર્ણ અપડેટ છે આ વેધર ડેટાની અંદર બતાવી રહ્યા છે. તો અહીંયા બીજો પણ એક મહત્વપૂર્ણ ડેટા તમે જોઈ શકો છો, જેની અંદર છેલ્લા કેટલાક દિવસોથી હું તમને જણાવતો હતો એ પ્રમાણે મિત્રો આ રીતે એક બહોળું સર્ક્યુલેશન છે એ બનાવવામાં આવ્યું હતું. ખાસ તમે જોઈ શકો છો આ આપણું ગુજરાત છે, ગુજરાતથી નીચે અરબી સમુદ્ર છે, એની અંદર જે ક્લાઉડ છે એ ક્લાઉડ પણ તમે જોઈ શકો છો. અને મિત્રો આજે એક બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવ્યું હતું, જેના છૂટાછવાયા વાદળો છે એ પણ તમે જોઈ શકો છો. નેપાળ, કાઠમંડુ અને વાવાઝોડાના જે અવશેષો એ એ પણ બાંગ્લાદેશની અંદર જોઈ શકો છો. અને બીજું મિત્રો, બંગાળની ખાડીની અંદર મ્યાનમારની અંદર એક સિસ્ટમ બની રહી છે, એ પણ ખાસ તમે આ ડેટાની અંદર જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા તમે મહત્વપૂર્ણ અપડેટ જોઈ શકો છો કે આ રીતે એક બહોળું સર્ક્યુલેશન અરબી સમુદ્રમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે બનાવવામાં આવ્યું હતું અને એના ભાગરૂપે આ રીતે પવનો ગયા હતા. એટલે સિસ્ટમ અરબી સમુદ્રની અંદર છેલ્લા કેટલાક દિવસોથી હતી એ ગુજરાત તરફ ખેંચાણી છે, જો કે હવે નબળી પડી ગઈ છે. તેમ છતાં પણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર હજી આ સિસ્ટમના વાદળો છે એ આવી રહ્યા છે, એટલે હજી ગુજરાતની અંદર વાદળોની સાથે વરસાદ પડવાની શક્યતા જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, અહીંયા વેરાવળ, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગરના વિસ્તારો, સુરત અને ભરૂચના વિસ્તારો છે એની અંદર વધારે વરસાદની શક્યતા છે એ દેખાઈ રહી છે અને એ વિસ્તારોની અંદર જ વરસાદ પડવાની શક્યતા છે એ ઘણા બધા આગાહીકારોએ જણાવી છે. તો એ પ્રમાણે હવે ગુજરાતની અંદર ત્યાં વરસાદ છે એ જોવા મળશે. અને ત્યાર પછી મિત્રો